આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓગણીસો ને નેવ્યાસીના નેશનલ હાઈવેના જમીન વળતરની લડાઈ લડતા સિત્યાસી વર્ષીય વૃદ્ધ કરજણ તાલુકાના જૂની જીથરડી ગામે રહેતા પટેલ અંબુભાઈ પ્રાગજીભાઈ, જેઓ સિત્યાસી વર્ષના વૃદ્ધ છે. ઓગણીસો ને નેવ્યાસીની સાલથી જ નેશનલ હાઈવે નંબર અડતાળીસ નેશનલ હાઈવે માટે જમીનના વળતર માટે લડી રહ્યા છે. અંદાજિત ચોત્રીસ વર્ષ વીતવા છતાં ખેડૂતને જમીન વળતરના રૂપિયા મળ્યા નથી. બે હજાર ઓગણીસમાં કોર્ટ દ્વારા જમીન સંપાદનના ચોરસ મીટરના પચીસ રૂપિયા અને ખર્ચ ચૂકવવાનો હુકમ પણ કર્યો હતો, ત્યારે આજ દિન સુધી વૃદ્ધ ખેડૂતને વળતરના રૂપિયા મળ્યા નથી. ખેડૂત દ્વારા બે હજાર ઓગણીસ બાદ તંત્રને નીચેથી ઉપર સુધી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નથી મળ્યું. ત્યારે ભરૂચ બેઠકના સાંસદ મનસુખભાઈ વસાવા રજૂઆત ખેડૂત દ્વારા જ કરવામાં આવી હતી, ત્યારે હવે જોવું રહ્યું કે આ રજૂઆતનું શું થાય છે.
કરજણ નેશનલ હાઈવે નંબર આઠ અને અડતાલીસ અત્યારનો નંબર એનો અડતાલીસ, એ લગભગ નેવ્યાસીની સાલમાં અમારી જમીન સંપાદન થઈ. આજે એ તે વખતે વળતર મને મળ્યું નથી અને કેસ ચાલ્યો અને એનું મને એકાણુંની સાલમાં રખડતા કાગળો મળ્યા અને મેં સિવિલ કોર્ટમાં બહોળા કેસ મૂક્યો. એ કેસ મૂક્યો એ સત્તરની સાલમાં ટ્રાન્સફર થઈ કરજણ કોર્ટમાં આવ્યો. કરજણ કોર્ટમાં સત્તરની સાલમાં આવ્યા પછી એવો ઓગણીસની સાલમાં કેસ ચાલ્યો. કોર્ટે જજમેન્ટ આપ્યું છે કે એક ચોરસ મીટરના પચીસ રૂપિયાના આટલા પૈસા આપવા, એમના ખર્ચ થયો તે ખર્ચ પણ આટલો આપવો. એને આજે કેટલા વર્ષ થયો? બે હજાર બાવીસની સાલથી હું દરરોજ એના અરજીઓ આપીએ છીએ, કલેક્ટર ઓફિસમાં આપી છે. પછી અમારા Vadodara જિલ્લાના આપણે ભારતીય જનતા પક્ષના પ્રમુખ સતીશભાઈ મોતીભાઈ પટેલનો કાગળ મુખ્યમંત્રીને અને કલેક્ટરને બબે વખત હું જાતે મુખ્યમંત્રીને બાય પોસ્ટ મોકલ્યો છે, કલેક્ટરને રૂબરૂ આપ્યામાં આજ સુધી એ પૈસા મળ્યા નથી. આવો વહીવટ. પછી બીજું, અમારા ગામમાંથી ચાર કેનાલ ગઈ, એમાંથી કરજણ માઇનોર કેનાલ જે ગવાની એ નેવાસીની સાલની અંદર અમને પૈસા પૈસા આપ્યા નથી. એના પૈસાનો કાગળ અમને બોણુંની સાલમાં મળ્યો છે અને નેવની સાલમાં તો જમીન સરકારના ચોપડે ચડી હોત ગઈ, તો જ્યારે જમીન આપણે બીજે ખાતે ટ્રાન્સફર કરતા હોય તો એકસો પોત્રીસ ડીની નોટિસ બજાવવામાં આવે છે. વેચાણ દસ્તાવેજ કરીએ તો તે વખતે પણ વેચાણ દસ્તાવેજ નથી માહિતી રાખતા, એકસો પોત્રીસ ડીની નોટિસ અહીં હોય તો જ ખેતર ટ્રાન્સફર થાય. તો અમારા ખેતરમાં નામ દાખલ થયું, અમને એકસો પોત્રીસ ડીની નોટિસ બજી નથી, એટલે હું સરકારની માલિકીની.
કેનાલના પૈસા મળી ગયા આપને?
હા, કોના?
કેનાલના પૈસા મળી ગયા?
કેનાલના? કેનાલના પૈસા નથી મળ્યા. કેનાલની સાલમાં તો એમાં એ લોકોએ નેવની સાલમાં તો અમારી પાસે નેવાસીની સાલમાં તો જમીન સંપાદન કરી લીધી અને બાણુંની સાલમાં તો કાગળ પૈસા આલવાનો કાગળ આવે છે. આટલું બધું વહીવટ ચાલે છે એમનો.
શું નામ તમારું?
અંબુભાઈ પ્રાગજીભાઈ પટેલ.